ધાનેરા તાલુકાના સોતવાડા ગામમાં સેવા અને જનજાગૃતિનો ત્રિવેણી સંગમ જોવા મળી રહ્યો છે. ધાનેરાની કે.આર. આંજણા કોલેજના 50 જેટલા વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય સેવા યોજના એટલે કે એનએસએસ અંતર્ગત 7 દિવસની વિશેષ શિબિર માટે સોતવાડા પહોંચ્યા છે, જ્યાં તેઓ સફાઈ અભિયાન અને અંધશ્રદ્ધા નિવારણ જેવા કાર્યો દ્વારા ગ્રામજનોમાં નવી ચેતના જગાડી રહ્યા છે. આ શિબિરની વિગતો જોઈએ તો ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળના પ્રમુખ દેવાભાઈ પટેલ અને અન્ય આગેવાનો દ્વારા આ કેમ્પનો ઉત્સાહભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. છેલ્લા 3 દિવસથી આ યુવાન સ્વયંસેવકો હાથમાં ઝાડુ લઈ ગામના જાહેર રસ્તાઓ, ધાર્મિક સ્થળો અને મુક્તિધામની સફાઈ કરી રહ્યા છે. માત્ર સફાઈ જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં ઘરે ઘરે જઈને આરોગ્ય અને સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં ફેલાયેલી અંધશ્રદ્ધા દૂર કરવા માટે વિદ્યાર્થીઓ સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે.
અમારી ધાનેરાની KR Anjana arts and commerce કોલેજના એનએસએસ વિભાગના જે રાષ્ટ્રીય સેવા યોજનાના 50 વિદ્યાર્થીઓ, 30 ભાઈઓ અને 20 બહેનો અહીંયા સોતવાડાના અંદર એનએસએસની જે 7 દિવસની શિબિર છે, સ્વચ્છતા, નારી સશક્તિકરણ, સ્વચ્છતા, અંધશ્રદ્ધા એવા દરેક વિષય ઉપર અમે 7 દિવસનો કેમ્પ લઈ અને અહીંયા સોતવાડાના ગામના અંદર આવ્યા છે મારા એનએસએસના બધા જ વિદ્યાર્થી મિત્રો અને મારી સાથે અમારા સહ અધ્યાપક મિત્ર ડૉક્ટર હિતેશભાઈ ટાંક તથા આરતીબેન ચૌધરી એ પણ અમારી જોડે 7 દિવસ રહેવાના છે. અને ગામના સાથે સવારે અમે ગામની સફાઈ કરવા જઈએ છીએ, રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો, અંધશ્રદ્ધા હોય, વ્યસન મુક્તિ હોય, પછી બીજા કોઈ કાર્યક્રમ હોય ગામના લોકોના, નાના બાળકોને શિક્ષણથી લઈ અને ભણવા સુધીના આ બધા જ કાર્યક્રમો રાત્રે અમે 10 11 12 વાગ્યા સુધી 2 કલાક આ પણ કાર્યક્રમો અમે આપી રહ્યા છીએ.
આ શિબિરની સૌથી નોંધપાત્ર બાબત એ છે કે સામાન્ય રીતે યુવતીઓ સ્મશાન કે મુક્તિધામ જેવી જગ્યાએ જવામાં ડર કે સંકોચ અનુભવતી હોય છે, પરંતુ આ કેમ્પમાં જોડાયેલી યુવતીઓએ તમામ ડરને બાજુએ મૂકીને મુક્તિધામની સફાઈ કરી સાચા અર્થમાં અંધશ્રદ્ધા નિવારણનો સંદેશ આપ્યો છે. 7 દિવસના આ કેમ્પ દરમિયાન શિક્ષણની સાથે સંસ્કાર અને શ્રમનું મહત્વ આ યુવા પેઢી સોતવાડાના ગ્રામજનોને સમજાવી રહી છે.
અમે રાષ્ટ્રીય સેવા સંઘ એટલે કે એનએસએસના વિદ્યાર્થીઓ છીએ. KR Anjana Arts and Commerce College ધાનેરાથી આવ્યા છીએ. સોતવાડા ગામની અંદર અમે સફાઈ કામનું આયોજન કરીએ છીએ. આજે અમારો ત્રીજો દિવસ છે, એટલે કે અમે શાળા, મંદિર, રોડ, રસ્તાઓ તેમજ આજે અમે સ્મશાન ભૂમિની અંદર આવ્યા છીએ. ખરેખર તો અમને સ્મશાનમાં આવતા ડર લાગતો હતો, પરંતુ આજે આવ્યા ત્યારે ખબર પડી કે આ એક મુક્તિનો સ્વરૂપ છે. અહીં આવી અમે ઘણી બધી સફાઈ કરી છે, જોયું છે. ત્યારે અમને પહેલાં એમ હતું કે અમને ત્યાં ન જવું જોઈએ, ભૂત પ્રેત હોય છે, પરંતુ ખરેખર એવું હોતું નથી. આ અંધશ્રદ્ધા છે. અમને અહીં આવીને ખૂબ જ ખુશી અને આનંદ થયો છે.
યુવા શક્તિ જ્યારે સેવાની સાથે જોડાય છે ત્યારે કેવા સકારાત્મક બદલાવ આવે છે તેનું ઉત્તમ ઉદાહરણ સોતવાડા ગામમાં જોવા મળી રહ્યું છે. કોલેજના વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સામાજિક જવાબદારી નિભાવીને અન્ય યુવાનો માટે પ્રેરણારૂપ બન્યા છે. 7 દિવસીય આ શિબિરથી સોતવાડા ગામ તો સ્વચ્છ બનશે જ, સાથે સાથે ગ્રામીણ જનતાના માનસપટ પર જાગૃતિનો કાયમી પ્રભાવ પણ જોવા મળશે.